નમસ્તે મિત્રો, Bhakti Ram13માં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. જો તમે અમારી ચેનલમાં નવા હોવ તો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. એ સબસ્ક્રાઈબ બટનની બાજુમાં આપેલ બેલ આઇકોન પર ટચ કરજો, જેથી કરીને અમારા અવનવા વિડીયો સૌપ્રથમ તમને મળતા રહે. આજે આપણે વાત કરશું અજા એકાદશી. અજા એકાદશીને અજય એકાદશી પણ કહેવામાં આવે છે. અજા એકાદશી ક્યારે છે, અજા એકાદશીનું મહત્વ, અજા એકાદશીનો મંત્ર, અજા એકાદશીનું ફળ અને અજા એકાદશીની વ્રત કથા વિશે આજે આપણે જાણીશું.
પંચાંગ અનુસાર
શ્રાવણ વ્રત એટલે કૃષ્ણ પક્ષની એકાદશી તિથિએ અજા એકાદશીનું વ્રત રાખવામાં આવે છે. આ એકાદશીનું વિશેષ મહત્વ હોય છે. અજા એકાદશીના દિવસે વ્રત રાખવાથી અનેક પ્રકારના દુઃખમાંથી મુક્તિ મળે છે, તેમજ સુખ સમૃદ્ધિ પણ પ્રાપ્ત થાય છે. શાસ્ત્રો મુજબ આજના દિવસે રાજા હરિશ્ચંદ્રએ આ વ્રત કરીને પોતાનો ગુમાવેલો પરિવાર અને સામ્રાજ્ય પરત મેળવ્યું હતું. અજા એકાદશી 2024માં ક્યારે છે તે જોઈએ. હિન્દુ કેલેન્ડર મુજબ દર મહિનાની કૃષ્ણ અને શુક્લ પક્ષની એકાદશી તિથિએ વ્રત રાખવામાં આવે છે. દરેક એકાદશીનું પોતાનું અલગ અલગ મહત્વ હોય છે. વૈદિક પંચાંગ અનુસાર ભાદ્રપદના કૃષ્ણ પક્ષની એકાદશી 29 ઓગસ્ટના રોજ સવારે 1 કલાકને 19 મિનિટે શરૂ થાય છે, જે 30 ઓગસ્ટના રોજ સવારે 1 કલાકને 37 મિનિટે સમાપ્ત થઈ જાય છે. ઉદયા તિથિ અનુસાર જોઈએ તો અજા એકાદશી 29 ઓગસ્ટ 2024ને ગુરુવારે કરવાની રહેશે. આમ 29 ઓગસ્ટે એટલે કે ગુરુવારે આપણે અજા એકાદશી કરવાની રહેશે. અજા એકાદશીનું મહત્વ શું છે તે આપણે જોઈએ. અજા એકાદશીનું વિશેષ મહત્વ છે. આ દિવસે ભગવાન વિષ્ણુની પૂજા અને ઉપવાસ કરવાથી પુણ્યની પ્રાપ્તિ થાય છે અને તમામ પ્રકારના પાપોમાંથી મુક્તિ મળે છે. પ્રગતિ અને શાંતિની સાથે મોક્ષ પણ પ્રાપ્ત થાય છે. અજા એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુની પૂજાની સાથે મંત્ર જાપ પણ કરવો જોઈએ. ઉપેન્દ્રાય નમઃ. ઓમ નમો નારાયણ. મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડ ધ્વજ મંગલમ પુંડરીકાક્ષ મંગલાય તનોહરી.
આ અજા એકાદશીનું ફળ શું પ્રાપ્ત થાય છે? પુરાણોમાં જણાવ્યા અનુસાર કે જે વ્યક્તિ શ્રદ્ધાપૂર્વક અજા એકાદશીનું વ્રત કરે છે તેના પૂર્વજન્મના પાપ દૂર થાય છે અને આ જન્મમાં સુખ સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે. અજા એકાદશીના વ્રતથી અશ્વમેઘ યજ્ઞ કરવા સમાન પુણ્યની પ્રાપ્તિ થાય છે અને મૃત્યુ પછી વ્યક્તિ ઉત્તમ લોકમાં સ્થાન પ્રાપ્ત કરે છે. આગળ આપણે જોઈએ અજા એકાદશીની વ્રત કથા.
કુંતીપુત્ર યુધિષ્ઠિર બોલ્યા, હે જનાર્દન, હવે તમે મને શ્રાવણ માસની કૃષ્ણ પક્ષની એકાદશીના વિશે બતાવો. આ એકાદશીનું નામ શું છે તથા તેની વિધિ શું છે તે વિસ્તારપૂર્વક કહો. શ્રી કૃષ્ણ બોલ્યા, હે રાજન, શ્રાવણ માસના કૃષ્ણ પક્ષની એકાદશીને અજા એકાદશી કહે છે. આનું વ્રત કરવાથી સમસ્ત પાપ નષ્ટ થાય છે. જે મનુષ્ય આ દિવસે ભગવાનની ભક્તિપૂર્વક પૂજા કરે છે, વ્રત કરે છે, તેના સમસ્ત પાપ નષ્ટ થાય છે. આ લોક તેમજ પરલોકમાં સહાયતા કરનારી આ એકાદશીના સમાન બીજી કોઈ એકાદશી નથી. આ એકાદશીની વ્રત કથા. પ્રાચીન કાળમાં હરિશ્ચંદ્ર નામનો ચક્રવર્તી રાજા રાજ્ય કરતો હતો. તે અત્યંત વીર, પ્રતાપી તથા સત્યવાદી હતો. તેને પોતાની સ્ત્રી તથા પુત્રને વેચી દીધા અને સ્વયં એક ચાંડાલનો સેવક બની ગયો. તેમણે એક ચાંડાલને ત્યાં સ્મશાનમાં કફન લેવાનું કામ કર્યું, પરંતુ આપત્તિના સમયે પણ સત્ય ના છોડ્યું. જ્યારે આ પ્રકારે રહેતા તેમને ઘણા વર્ષ થઈ ગયા તો તેમને આ નીચ કર્મ પર ખૂબ જ દુઃખ થયું. તે એમાંથી મુક્ત થવાનો ઉપાય શોધવા લાગ્યા. તેઓ સદૈવ ચિંતામાં લાગ્યા રહેતા કે હવે હું શું કરું? ત્યારે એક સમયે તેમને ગૌતમ ઋષિ મળ્યા. રાજાએ તેમને જોઈને પ્રણામ કર્યા અને રાજાના દુઃખ પૂર્ણ વાક્ય સાંભળી બોલ્યા, હે રાજન, શ્રાવણ માસના કૃષ્ણ પક્ષની એકાદશી, જેનું નામ અજા એકાદશી છે, તેનું વિધિપૂર્વક વ્રત કરો તો તમારા સમસ્ત પાપ નષ્ટ થઈ જશે. અજા એકાદશી આવી ત્યારે રાજાએ ઋષિના કહ્યા અનુસાર વિધિપૂર્વક વ્રત કર્યું તથા રાત્રિ જાગરણ કર્યું. આ વ્રતના પ્રભાવથી રાજાના સમસ્ત પાપ નષ્ટ થઈ ગયા તેમને પોતાની સામે બ્રહ્મા, વિષ્ણુ, ઇન્દ્ર, મહાદેવજી આદિ દેવોને ઊભેલા જોયા. તેમણે પોતાના મૃતક પુત્રને જીવિત તથા સ્ત્રીને વસ્ત્ર આભૂષણ યુક્ત જોયા. વ્રતના પ્રભાવથી તેમને પૂર્ણ રાજ્ય મળ્યું અને અંત સમયે પોતાના પરિવાર સહિત સ્વર્ગલોકમાં ગયા. અજા એકાદશીનું ફળ પુરાણોમાં જણાવ્યું છે કે જે વ્યક્તિ શ્રદ્ધાપૂર્વક અજા એકાદશીનું વ્રત કરે છે તેના પૂર્વજન્મના પાપ દૂર થાય છે અને આ જન્મમાં સુખ સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે. અજા એકાદશીના વ્રતથી અશ્વમેઘ યજ્ઞ સમાન પુણ્યની પ્રાપ્તિ થાય છે અને મૃત્યુ પછી વ્યક્તિ ઉત્તમ લોકમાં સ્થાન પ્રાપ્ત કરે છે.